રાજીવ સેવા કેન્દ્ર આજથી બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. એના પ્રસંગે ઉપસ્થિત સન્માન્ય કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી સાહેબ, દિલ્હીથી પધારેલા આપણા પ્રભારી એઆઈસીસી સેક્રેટરી સુભાષિનીજી યાદવ, આપણા સાંસદ આદરણીય જ્ઞાનીબેન ઠાકોર સાહેબ, કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી પ્રમુખ આદરણીય જિગ્નેશભાઈ મેવાણી, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના જોઈન્ટ સેક્રેટરી અને કોંગ્રેસ પાર્ટીના મિલકત વિભાગના ઇન્ચાર્જ આદરણીય નિલેશભાઈ પટેલ ઉર્ફે લાલાભાઈ, સોનલબેન, આપણા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ, ચંદનજી, શિવાબા, નથાબા, આપણે ખેરાલુથી ઉપસ્થિત આપણે મુકેશભાઈ દેસાઈ, મંચ પર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, પ્રદેશના હોદ્દેદારો, કોંગ્રેસ પાર્ટીના શહેર તાલુકાના પ્રમુખશ્રીઓ, શહેર ડિપાર્ટમેન્ટના ચેરમેનો અને અલગ અલગ વિસ્તારમાંથી બધાના સૌ આગેવાનોનું આ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આપનું હાર્દિક સ્વાગત. આમ તો 4 મહિના પહેલા જ્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકેનો મને અમિતભાઈ ચાર્જ મળ્યો, પદગ્રહણ કરવાનું હતું, તો મારી ઓફિસથી મેં જિલ્લા કોંગ્રેસ ઓફિસે ચાર્જ લેવો છે, એના માટે નાનું મોટું કંઈ કામ કરવાનું હોય તો જઈને દેખવા માટે મોકલ્યા, તો મને આવીને કીધું કે નાનું મોટું નહીં, ઘણું બધું કામ કરવાનું છે. એટલે શરૂઆતની અંદર અમે બેઠા હતા, જ્ઞાનીબેન ને રાજુભાઈ હતા ને બધાએ, તો કે નાનો મોટો ખર્ચો કરી અને રિનોવેશન કરીએ. એટલે એ શરૂઆત ચલો કરીએ તો કંઈક કરશું તો કંઈક આગળ વધશે. અમે શરૂઆત કરવાની વાત કરીએ કે ભાઈ નાનો મોટો એકબીજા સહયોગ કરીએ ને થઈ જશે. જ્ઞાનીબેને પહેલાં એમાં હા પાડી અને પછી બધું કામ ચાલુ કરવાનું હતું ને એક દિવસ અચાનક પીસીસીમાં લાલાભાઈ મળ્યા કે સાહેબ, અમારે જિલ્લા કોંગ્રેસ સમિતિનું અમારે કીધું આટલું સરસ મજાની જગ્યા છે, કોંગ્રેસ પાર્ટીની મિલકત છે, તો આપણે આનું સાચવણી કરવાની દરેકની ફરજ બને છે. તો વાંધો નહીં કે તમે તૈયારી કરો, જેટલું તમે કરશો એનાથી વધુ અમે કોંગ્રેસ પાર્ટી તરીકે તમને એઆઈસીસીમાં પણ તમારી સાથે ઊભા રહીશું. એક મનોબળ પૂરું પાડવા બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અમિતભાઈને વાત કરી ને શરૂઆત કરી તો કીધું જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારે દરેકની ફરજ બને કે ઓફિસે આપણું મંદિર કહેવાય પાર્ટીનું, અને પાર્ટીના મંદિરમાં કોઈ પણ કોંગ્રેસનો કાર્યકર્તા આવે તો એને લાગવું જોઈએ કે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિમાં આવ્યા છે.
અને એની શરૂઆત કરી નાનાથી આમથી નાનું કરવું હતું, પણ કરતાં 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 એક એમ લાગે કે કોર્પોરેટ ઓફિસમાં આવ્યા છે એવી રીતે ભલે આપણે સત્તામાં નથી પણ કરવાની ઈચ્છા હોય તો ગમે તે કાર્ય થઈ શકે છે. એના માટે કરીને જેને પણ આમાં સહયોગ આપ્યો છે તમામ લોકોનો હું આભાર માનું છું. કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનોનો હું આભાર માનું છું. આમ તો જેટલું પાર્ટી માટે કરીએ એટલું ઓછું છે. ગઢવી સાહેબનો પરિવાર હોય, મારો પરિવાર હોય કે ઘણા એવા પરિવાર છે જેના કોંગ્રેસ પાર્ટીએ ખૂબ આપ્યું છે. અને જ્યારે આટલું બધું જો કોંગ્રેસ પાર્ટીએ આપ્યું ને આપણે નાનું આમ તો કોંગ્રેસ પાર્ટી માટે કામ કરવાનું હોય તો ક્યાંય ખચકાવું ના હોવું જોઈએ. એ રીતે જ્યારે શરૂઆત કરી, હું આજે સુરેશભાઈ મહેતા સાહેબને યાદ કરું છું. આ સુરેશભાઈ મહેતા સાહેબની દીર્ઘદ્રષ્ટિ કહો કે એક ઉમદા વિચાર કહો, આ સુરેશભાઈ મહેતા સાહેબ જ્યારે એના ધારાસભ્ય કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ હતા ત્યારે એમને એક લાંબુ વિચારીને એક આ મિલકત અહીંયા સરકાર પાસેથી ત્યારે માંગણી કરીને વસાવી, જેના પ્રતાપે અહીંયા સાહેબ આપણે અહીંયા સૌ અહીંયા બેઠા છીએ. એટલે આજે પણ સ્વર્ગસ્થ સુરેશભાઈના આત્માને શાંતિ મળે. એના પછી સુરેશભાઈએ મિલકત વસાયા પછી અચાનક એમનું અવસાન થયું. ત્યારબાદ બલદેવસિંહ રાઠોડ સાહેબ આવ્યા પ્રમુખ તરીકે. એમને બધાના સહયોગથી આ જિલ્લા કોંગ્રેસ સમિતિનું ભવન છે 1992-93ની અંદર જ્યારે બનાવ્યું હતું, એના પછી વર્ષો વીતી ગયા, આપણી સરકારે નથી પણ ધારાસભ્યો પણ ઘણા હતા, જિલ્લા પંચાયતો પણ આપણી હતી ને નાનું મોટું હંમેશા કામ આની અંદર થતું રહ્યું છે. તમામ પ્રમુખોનો પણ આભાર જેના અને સાચવણી કરી છે આ ભવનની. અને આવનારા સમયમાં હું તો એક નિમિત્ત છું, પણ આવનારા સમયમાં જે પણ ભવિષ્યની અંદર જ્યારે આ તો કોઈ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ કે પ્રદેશ પ્રમુખ કે પ્રક્રિયા છે, વારાફરતી પ્રક્રિયામાં નવા નવા લોકો આવતા રહે અને પણ જે આપણું મંદિર છે એની સાચવણી થાય. જિલ્લા કોંગ્રેસ સમિતિનું ભવન તો આધુનિક બને, પણ આમ લોકો આપણા ભવનની અંદર કેમ આવે તો એના માટે શું કરવું જોઈએ? તો એક દિવસ બધા બેઠા હતા, વિચાર આવ્યો, અમારે જિલ્લા પ્રમુખોની ટ્રેનિંગ કેમ્પ હતો સાહેબ, અને શું પ્રમુખોએ કરવું જોઈએ, અમિતભાઈ બધા હતા તો કે આમ લોકો કોંગ્રેસ ઓફિસે એમનું કામ લઈને આવે થાય એવું કંઈક કામ કરીએ તો કે રાજીવજીએ આ આધુનિક ભારતનું ડિજિટલ ઓનલાઈનનું સપનું સેવ્યું આજે સાકાર થઈ રહ્યું છે, તો રાજીવજીના નામે કંઈક સેવા કેન્દ્ર એવું બનાવીએ કે છેક સુઈગામથી લઈ, હડાદથી લઈ કે છેક આ બાજુ થરા બાજુથી લઈ કોઈ પણ કોંગ્રેસનો કાર્યકર હોય કે આમ લોકો તો પાલનપુર ખાતે આવે ને એમને નાનું મોટું ઓનલાઈન કંઈ કામ હોય, કોઈ ઓનલાઈન ફોર્મ ભરવાના હોય, સાત બારનું કામ પડ્યું, કોઈ અરજીનું કામ પડ્યું, કોઈ વિદ્યાર્થીઓને પરીક્ષાનું ફોર્મ ભરવું પડ્યું, કોઈને આયુષ્માન કાર્ડ કઢાવવું હોય, કોઈ આધાર કાર્ડનું હોય કે કોઈને ખેડૂતોએ કંઈક સહાય માટેની અરજી કરવાની હોય, સબસિડી માટે અરજી કરવાની હોય, એવું કામ આપણી ઓફિસથી ઓનલાઈન થાય, વિના મૂલ્યે કોઈ પણ આવી આમ જનતા આવીને પણ કામ કરાવી શકે. એના માટે આજે રાજીવ ગાંધી સેવા કેન્દ્રનું પણ આપણે અહીંયા ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા. આશા રાખું આ કામ આગળના ભવિષ્યમાં પણ ચાલતા રહેશે, કેમ કે આ મંદિરની અંદર લોકો જે આસ્થા સાથે આવે, આ લોકસેવા માટે, લોક કલ્યાણ માટે ભવન આપણે આજે ખુલ્લું મૂકી રહ્યા છીએ. અને આ ભવનની અંદર કોંગ્રેસ પાર્ટીનો તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો, ધારાસભ્યો, સંસદ સભ્યો, તમામ ચૂંટણી હોય, પક્ષનું સંગઠનનું કામ હોય, એક જેમ પીસીસીમાં થાય એવી રીતે આપણે જિલ્લા કોંગ્રેસ સમિતિ પણ થાય, એના માટે આપણે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવાના છે. ફરીથી હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. જે પણ દાતાઓએ પણ જેને ઉદાર મનને દાન આપ્યું છે એ તમામ દાતાઓનો હું આભાર માનું છું, કેમ કે વિપક્ષમાં છીએ અને વિપક્ષની અંદર કોઈની મદદ મળવી ઘણી બધી મુશ્કેલ હોય છે, પણ એની અંદર પણ સૌ જેને પણ કોંગ્રેસ પાર્ટીમાં સેવામાં રહ્યા છે એ તમામ આગેવાનો પણ કીધું ના કે અમે પણ કોંગ્રેસ પાર્ટીનું ભવન બનતું છે, તે ભવનની અંદર અમારાથી જે પણ બનતી છે મદદ કરશું. બધાએ ખૂબ મદદ કરી છે. હજી પણ નાનું મોટું કામ બાકી છે, એ આવનારા સમયની અંદર મહિનાની અંદર કરશું. મેં જિલ્લા કોંગ્રેસની પહેલી કારોબારીની મિટિંગ ત્યારે ડામરાજી આ ભવનની અંદર બોલાવી હતી, ત્યારે મેં કીધું હતું કે બીજી જ્યારે જિલ્લાની કારોબારી અહીંયા બોલાવીશું તો તમને લાગશે કે ના ના, ખરેખર કોંગ્રેસ ભવનમાં બધા આવ્યા છે. અને એ જ આજે જ્યારે ફરીથી આ બધાને અહીંયા નિમંત્રણ કર્યા છે, એના પછી જિલ્લા કારોબારી મિટિંગો આપણે અલગ અલગ તાલુકામાં રાખી, કેમ કે 2-3 મહિના અહીંયા કામ ચાલ્યું. હું અહીંયા કામની અંદર પણ ભાઈ અમારે જે કામ કર્યું છે એવા અમૃતલાલ દેસાઈ પણ જો અહીંયા ઉપસ્થિત હોય એમને પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે આ નિર્માણની અંદર ચાહે અમૃતભાઈ દેસાઈ હોય કે આપણે એ કે ભાટિયા હોય, આ બંને એવા વ્યક્તિ છે કે દિવાળી હોય, બેસતું વરસ હોય કે કોઈ પણ તહેવાર હોય, આ ભવનનું કામ ચાલતું હતું, બંને જણા સવારના 8 વાગ્યાથી લઈને સાંજના 8 વાગ્યા સુધી આ ભવનના નિર્માણ માટે એમણે મહેનત કરી, તે બદલ પણ એમનો હું આભાર માનું છું. ફરીથી આજે યાત્રા છે, ઘણા બધી જગ્યાએ જવાનું છે. હું લાલાભાઈથી લઈ, જ્ઞાનીબેનથી લઈ, કાંતિભાઈ, શિવાભાઈ, જિજ્ઞેશભાઈ, નથાભાઈ, અમારા લક્ષ્મીબેન હોય કે ભાઈ માઇનોરિટીના ચેરમેન ઢાકાભાઈ હોય, ધીરજભાઈ શાહ હોય, મને જો લિસ્ટ આપો બધાનો.